પાણીની સમસ્યા જે Vadodara શહેરમાં એક વિકટ પ્રશ્ન બની ગયો છે, તેને દૂર કરવા માટે Vadodara ના મ્યુનિસિપલ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ તમામ અધિકારીઓને સૂચના આપી છે કે ગ્રાઉન્ડ લેવલ પર ઉતરો અને પાણીની સમસ્યા દૂર કરો. પાણીની સમસ્યા એ Vadodara શહેરના લોકો માટે ખૂબ જ મોટો પ્રશ્ન બની ગઈ છે. છાસવારે પાણીની સમસ્યાને લઈને લોકોનો મોરચો પહોંચી રહ્યો છે. વિસ્તારમાં લોકો પાણી ન મળવાને કારણે હેરાન પરેશાન થઈ રહ્યા હોય અને તેવામાં ફિલ્ડમાં ઉતરીને પાણીની સમસ્યા ગ્રાઉન્ડ લેવલ પર ઉતરી જઈ અને તેનું નિરાકરણ લાવવા માટે મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને સૂચના આપી છે. તમામ વિભાગના અધિકારીઓ સાથે મળેલી આ બેઠકમાં પાણીનું પ્રેશર વધારવામાં આવે, પાણી સમયસર પહોંચાડવામાં આવે તે દિશામાં પ્રયત્નો હાથ ધરી ત્વરિત પાણીની સમસ્યા ઉકેલવામાં આવે તે પ્રકારના સૂચન કરવામાં આવ્યા. ડ્રેનેજના કામોમાં પણ ઝડપી કાર્યવાહી થાય તે પ્રકારના સૂચન કર્યા છે. Vadodara માં નવા સમાવિષ્ટ બેલછાણી સહિતના વિસ્તારોના કામો જલ્દીથી થાય તે પ્રકારનું પણ સૂચન કરાયું છે. ખાસ કરીને આ બેઠકમાં સ્વચ્છતા મુદ્દે ભાર આપવામાં આવ્યો છે.
રૂટીન રિવ્યૂ મિટિંગ હતી અધિકારીઓ સાથે. સૌપ્રથમ ગઈકાલે જે Vadodara ખાતે આયોજન કરવામાં આવેલ તિરંગા યાત્રાને સફળ બનાવવા માટે ટીમ બીએમસીને અને તમામ અધિકારીને ક્રાઉડ મોબિલાઇઝેશનમાં બધામાં જે કામગીરી કરનાર તમામને અમે આજે અભિનંદન પાઠવ્યા હતા. અને ગઈકાલે મીડિયાના મિત્રોની પણ ખૂબ સારું સહકાર મળ્યું હતું કે અમે પબ્લિક સુધી પહોંચ્યા હતા અને પબ્લિકની રેસ્પોન્સ સારું હતું, એ બદલ એમને પણ અમને પણ આભાર માનીએ છીએ. સાથે સાથે આજના રિવ્યૂ મિટિંગમાં બે ત્રણ મેઇન મુદ્દા હતી કે જે પાણીનું ખખડાવટ ના થવું જોઈએ. કોઈ અધિકારીઓ અત્યારે નીચે કાઉન્સિલર્સ હોય, પબ્લિક હોય, એનાથી જે રજૂઆત આવતું હોય એના સુધી પાણીની સમસ્યા ના આવે એના માટે કટિબદ્ધ રહીને ફિલ્ડમાં ઉતરીને કામ કરવાની સૂચના આપી છે. જે પાણીનું સોર્સમાં પણ સુધારો કર્યું છે. અત્યારે લગભગ 3-4 એમએલડી 2 દિવસની અંદર આજે ટેસ્ટિંગ ચાલી રહ્યા છે. 2 દિવસની અંદર હવે નેક્સ્ટ 3 એમએલડી એક્સ્ટ્રા પણ લાવવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છે અને 10 એમએલડી જે અતાપીના નીચે જે હજી કામ જોડવાનું બાકી છે એને પણ વેગ આપવા માટે કીધું છે, જેથી કરીને પાણીનું સમસ્યાની ઇશ્યુઝ ના આવવું જોઈએ. ખાસ કરીને કારેલી બાગમાં જે સમસ્યા થતી હતી ત્યાં પણ પાણીની ટાંકી લેવલ બધા ઉપર કામ કરવાનું કીધું છે. હવેથી જે ચોમાસા પૂરું થવાનું છે એટલે જન્માષ્ટમી પછી જે પણ પ્રોજેક્ટ શાખા તરફથી પાણી ડિસ્ટ્રીબ્યુશન, ઓવરહેડ અને ડ્રેનેજનું કામો જે કરવાનું છે એ બધું શરૂ કરવાનું પણ સૂચના આપી દીધી છે. નવા આવેલ વિસ્તાર જે તરસાલી, ભાયલી, બિલ આ વિસ્તારમાં જે કામો લીધેલા છે વોટર ડિસ્ટ્રીબ્યુશનનું, પાણીનું, પાઇપલાઇન્સનું, ડ્રેનેજ નેટવર્ક એ બધું શરૂ કરી દેવાના છે. તમામ ગાર્ડન્સની અંદર સ્વચ્છતા વધારે જાળવી રાખવા માટે વધારેને વધારે દંડ લેવા માટે પણ કીધું છે. ત્યાં વધારે પબ્લિક માટે સુવિધા માટે કચરા પેટી મૂકવાનું પણ કીધું છે. વધારે આઈઈસી એક્ટિવિટીના ભાગરૂપે તમામ સાઇન બોર્ડ્સ લગાવવાનું પણ કીધું છે. વોર્ડ ઓફિસર્સ રિવ્યુ મિટિંગમાં પણ કીધું છે કે સિટીની અંદર, વોર્ડની અંદર સ્વચ્છતા જાળવી રાખવા માટે કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ, શોપ્સ અને જે જાહેર જગ્યાઓ પર ગંદકી કરનાર લોકો ઉપર પણ દંડ લેવાનું પણ એમને સૂચના આપી છે, જેથી કરીને સિટીની અંદર એક સ્વચ્છતાની માહોલ બને. સૌથી પહેલાં સ્વચ્છતામાં માહોલ બનતા પહેલાં આઈસી એક્ટિવિટી, જેથી કરીને લોકોમાં જે સેગ્રિગેશનનું જે સુધારો આવવો જોઈએ એ વધારવાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. અને આઈસી એક્ટિવિટી પછી door to door collection system, ટૂંક સમયમાં 2-3 દિવસ પછી ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમમાં જે ગાડીઓ વધારવાનું છે એ પણ અમે લોન્ચ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ, જેથી કરીને 1000 લોકો દીઠ કેટલા ગાડી જાય, આ બધું અત્યારે પ્લાનિંગ સાથે જે કર્યું છે એ બધું કામ શરૂ થઈ જાય. પ્લાસ્ટિક ઉપર પણ બેન કરવા માટે પણ જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પણ કામગીરી કરવાનું શરૂ કરી દેવામાં આવી છે. ધીરે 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 આ કામગીરી કરશું આવનારા દિવસોમાં. અને આજે સાંજે પણ એક મિટિંગ છે, જે ફૂટપાથ ઉપર આડેધડ પાર્કિંગ કરનાર લોકો અને જે ઇલીગલ પાર્કિંગ કહેવાય આવા સ્પોટ્સ પણ આઈડેન્ટિફાઈ કર્યા છે. એના ઉપર traffic department, police, encroachment department, town planning department, બિલ્ડિંગની અંદર જે બિલ્ડિંગ પાસ કરીને પાર્કિંગ પણ પ્લાન પાસ કર્યા હોય અને તો પણ ગાડી અંદર ના મૂકતા હોય અને બહાર જાહેર માર્ગમાં મૂકતા હોય એ લોકો ઉપર પણ કાર્યવાહી કરવા માટે આજે સાંજેનું એક મિટિંગ ટ્રાફિક અને બીએમસીનું સાથે એક સંયુક્ત મિટિંગ ગોઠવ્યું છે, જેથી કરીને લોકોમાં એક સેલ્ફ ડિસિપ્લિન આવે, આડેધડ પાર્કિંગ ના કરે અને એને ફ્યુચરમાં ફેસિલિટેટ કરવા માટે પે એન્ડ પાર્કિંગનું ઓલમોસ્ટ દરખાસ્ત રેડી થઈ ગઈ છે. આપણા પાસે ફાઇલ્સ પણ આવી ગયું છે, એટલે 1-2 દિવસની અંદર parking policy, street vendor policy અને એની અંતર્ગત જે રિલેટેડ પાર્ક્સ, પ્લોટ્સને ડેવલપ કરવાનું છે એ પણ શરૂ કરી દઈશું. ટૂંક સમયમાં વીએમસીના જેટલા પ્લોટ છે એની અંદર દબાણો છે એ દબાણો દૂર કરીને આપણે ફેન્સિંગનું કામગીરી પણ શરૂ કરવાનું છે, જેથી કરીને આપણે પ્રોપર્ટી જાળવી રાખી શકીએ અને ફ્યુચરમાં કોઈ પણ પ્લોટને ડેવલપ કરવું હોય, હરાજી કરવું હોય એ પ્રોપર વ્યવસ્થિત કરી શકીએ. એના ઉપર પણ અત્યારે ભાર મૂકવામાં આવ્યું છે. જે પણ સિટીની અંદર ડેવલપમેન્ટલ વર્ક છે, બ્રિજીસ હોય, પાણીનું લાઇન્સ હોય, ડ્રેનેજનું કામ હોય, રોડ રસ્તા સુધારવાનું કામ હોય, હવે પેચવર્કનો સમય આ ઓલમોસ્ટ પૂરું થવાનું માંડ્યું છે, એટલે પરમનન્ટ રીસર્ફેસિંગનું કામ આ બધું અત્યારે હાથ ધરવામાં અમે નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં સ્વચ્છતા, રોડ્સ, વોટર, ડ્રેનેજ અને સાથે સાથે જે હરિયાળી Vadodara છે, અમે મિશન 2 મિલિયન ટ્રીઝમાં અમે એક પેડ મા કે નામને અમે નક્કી કરવામાં આવ્યું છે, એને આગળ લઈ જવા માટે પ્લાનિંગ શરૂ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં સિટીઝન એન્ગેજમેન્ટના ભાગરૂપે કેવી રીતે વધારે વધારે પબ્લિકને એન્ગેજ કરી શકાય, હેરિટેજની ઇમારતો આગળ કાર્યક્રમો કરીને લોકોને જે ટેલેન્ટ છે Vadodara માં એ લોકો 5-5 મિનિટ કેવી રીતે પરફોર્મ કરીને એમને ટેલેન્ટ બહાર પાડી શકાય એવા માટે પ્લેટફોર્મ્સ વીએમસી દ્વારા કરવામાં આવશે, જેથી કરીને ફોકસ આપણા હેરિટેજ ઉપર પણ રહેશે અને આને સાથે સાથે લોકોનું પરફોર્મન્સ સ્ટેજ પણ મળે. ત્રીજું, ગણેશ વિસર્જન માટે તલાવોની જે શુદ્ધિકરણ છે, તૈયારીઓ કરવાના છે, એના બાબતમાં પણ તૈયારીઓ શરૂ કરી દેવા માટે સૂચના આપી છે. અને દશામા તલાવની જે મૂર્તિયાં પ્રોસેસ કરીને એને પણ નિકાલ કરીને અત્યારે સેફલી ડિસ્પોઝ કરવાનું છે, એના ઉપર પણ કામગીરી શરૂ કરી દેવામાં આવશે. એટલે આવનારા જે તહેવારોનો માહોલ છે, નવરાત્રિ આવશે, પછી દિવાળી આવશે, એના માટે કોઈ ખખડાટ ના થાય પાણી વિશે અને પબ્લિકની સુવિધા માટે કયા કયા સુધારાઓ થઈ શકે એ બાબતમાં કામગીરી નક્કી કરવામાં આવી છે. ટૂંક સમયમાં વીએમસીમાં યુનિફોર્મ સિસ્ટમ પણ લાવવાનું મેં નક્કી કર્યું છે અને બાયોમેટ્રિક એટેન્ડન્સ સિસ્ટમને પણ થોડું સ્ટ્રેન્થન કરીશું, જેથી કરીને ડિસિપ્લિનથી કામ થાય અને કામ પબ્લિક સુધી અમે હિંમતથી પહોંચી શકીએ, પબ્લિકની ફરિયાદ સાંભળી શકીએ અને એને પ્રોપર જવાબ પણ આપવો પડે. એ બધા ઉપર ફોકસ અત્યારે કરવાનું નક્કી કર્યું છે. ટૂંક સમયમાં બ્રિજીસની પણ પેઇન્ટિંગ, બ્રિજીસની થોડું ઇમ્પ્રુવમેન્ટ, ગાર્ડન્સને ઇમ્પ્રુવમેન્ટ કરવાનું, નવું ગાર્ડન્સ બનાવવાનું, તો આ બધું અત્યારે પ્લાનિંગમાં છે. એટલે ટૂંક સમયમાં સારું સારું જે વરસાદી માહોલ પતે આ બધું તમામ વિકાસ કામો લેવા માટે અમે નક્કી કર્યું છે.